Surat માટે રાહતના સમાચાર. ઉકાઈમાંથી પાણી છોડવાનું ઓછું કરાયું. અઢી લાખ ક્યુસેક પાણી છોડાતું હતું. ઉકાઈમાંથી હવે એક એક લાખ નવ્વાણું હજાર પાણી છોડાઈ રહ્યું છે. ઉકાઈમાં પાણીનો ઇનફ્લો એક લાખ એકાવન હજાર થયો. તાપી નદીમાં ધીમે ધીમે પાણીનું જળસ્તર ઘટી રહ્યું છે. હાલ પણ નદી બે કાંઠે વહી રહી છે. કોઝવેની સપાટી દસ મીટરથી ઓછી થઈ નવ પોઈન્ટ ચુમ્મોતેર મીટર થઈ છે. તંત્ર માટે હજુ ચોવીસ કલાક પહોંચવાના રહેશે. Surat સહિત જિલ્લામાં આજે ભારે વરસાદની આગાહી કરાવી છે. સુરતમાં સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો. ઉકાઈમાંથી પાણી છોડવાનું તબક્કાવાર ઓછું કરાતા તંત્ર રાહતનો શ્વાસ લીધો. ઉકાઈ ડેમની સપાટી ત્રણસો પાંત્રીસ મેન્ટેન રાખવા બે લાખ પાણી છોડાઈ રહ્યું છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.